વડોદરા મહાનગરપાલિકા દ્વારા પૂર્વ વિસ્તારમાં કાંસોની સાફ સફાઈ હાથ ધરાઈ, વરસાદી પાણી શહેરમાં પ્રવેશતા અટકાવવા પ્રયાસ. ચાલુ વર્ષે વડોદરા શહેરમાં જે પૂર આવ્યું અને ખાસ કરીને પૂર્વ વિસ્તારમાં જે નીચાણવાળા વિસ્તારોમાં એમાંથી જે પાણી શહેરમાં પ્રવેશ્યું હતું, ત્યારે આ વખતે પાલિકા તંત્ર દ્વારા નક્કી કરવામાં આવ્યું છે કે પૂર્વ વિસ્તારની જે વરસાદી કાંસો છે તેને પહોળી કરવામાં આવે અને એની સફાઈ કરવામાં આવે. એના ભાગરૂપે પૂર્વ વિસ્તારની નાની મોટી તમામ કાંસોની સાફ સફાઈ અને વર્ગીકરણની કામગીરી સોમવારથી શરૂ કરવામાં આવી છે. આ કામગીરીમાં મોટા પ્રમાણમાં machinery, Hyva, JCB, Poclain machine, dumper વગેરે કામગીરી કરવામાં આવી રહી છે અને આ સાફ સફાઈ પાછળ આશરે 2 મહિનાનો સમય લાગશે તેવું અનુમાન લગાવાયું છે.
આપ જાણો છો કે ચાલુ ગત વર્ષે જે વડોદરા શહેરની અંદર જે પૂર આવ્યું, એમાં ખાસ કરીને પૂર્વ વિસ્તારમાંથી જે નીચાણવાળા ભાગો છે, ગામો છે, એમાંથી જે પાણી શહેરમાં ઘૂસ્યું, એના કારણે જે આ વખતે નક્કી કરવામાં આવેલું છે કે પૂર્વ વિસ્તારની જે કાંસો છે તેને પહોળી કરવામાં આવે, એની સફાઈ કરવામાં આવે. તેના ભાગરૂપે પૂર્વ વિસ્તારની નાની મોટી તમામ કાંસો, તળાવોની જોડતીથી માંડીને તમામ કાંસો છે એને સફાઈ અને વાઇડનિંગ કરવાની કામગીરી ચાલી રહી છે. એના માટે મોટા પ્રમાણમાં મશીનરી, હાઈવા, જેસીબી, ડમ્પર, પોકલેન્ડ મશીનથી કામગીરી કરવામાં આવી રહી છે અને ઓછામાં ઓછો આ કામગીરી કરવાનો સમય 2 મહિના જેટલો અંદાજવામાં આવેલો છે. તેમ છતાં કામગીરી ઝડપથી પૂર્ણ થાય તે માટે પ્રયત્ન કરવામાં આવશે.
હા સાહેબ, દિવસો પસાર થઈ રહ્યા છે.
ચોક્કસથી 2 મહિના જેટલો સમય અંદાજવામાં આવ્યો છે, તેમ છતાં ઝડપથી કામગીરી પૂર્ણ થાય તેવી કોશિશ કરવામાં આવશે. હાલમાં આ જે આજવા ચોકડીથી માંડીને આજવા રોડને સમાંતર પેરેલલ કાંસ, સિકંદરપુરા ગામથી આ આંગણ તક્ષ તરફની કામગીરી, લક્ષ્મી સ્ટુડિયોની પાછળની કામગીરીની જે કાંસ છે તેની કામગીરી ચાલી રહી છે.